બે દિવસ પહેલા મેં જવાહરભાઈ ચાવડા સાથે વાત કરી, તેઓ શ્રી રાજસ્થાન ફરવા જઈ રહ્યા હતા ફેમિલી સહિત.
હમ જી જી.
એણે એવું કીધું કે ભાઈ વાત સાચી જગદીશભાઈ, પણ પેથલજી ચાવડાના દીકરા, પેથલજી ચાવડા એટલે જે દિવસે કોક સાયકલ લેતું ને પેડા ખવડાવતા, ઈ યુગ હતો. સાયકલ લે તો પેડા ખવડાવતા, અમારે જ્યાં સાયકલ લીધી તે દી એની એને ઘરમાં હેલિકોપ્ટર હતું.
હમ
નથી ભાજપ કાઢતું કે નથી જવાહર ચાવડા નીકળતા.
હમ
બોલો,
જી.
એટલે દાંતમાં જેમ આપણે જમવા બેન ક્યાંક ભરાઈ જાય અને જે ડખો થાય ને એ નીકળે નહીં ત્યાં સુધી મજા ના આવે અને કાઢ્યા વગર છૂટકોય નહીં.
યસ.
ઈ માણકી ઘોડી ઉપર સવાર થઈને ઠમક દે નટાવો પટમાં પડે એમ ઢાલવા છાતીને ગજવા ખંભા ખીલા હોય ગળા સુધી કેહ વાળીને જાયતી ખજૂરની પેહી જેવો વાન વવારો હામ હામી લાજ કાઢી હોય કાન હોરી લઈને ઈ નીકળી પડ્યા.
હમ
એટલે થયો મોટો ડખો.
હમ
ડખો થયો એટલે બધાને એવી શંકા ગઈ કે હવે Jawahar Chavda Aam Aadmi party તરફ ઢળી રહ્યા છે.
યસ
હજી અઢી વર્ષની વાર છે. મેં કઈ નિર્ણય કર્યો નથી, મેં હા પાડી તો નથી ના પાડી. તો મેં એને કીધું તમે ના ક્યાં પાડી છે? કે હા ઈ રાખો.
યસ. જી જી.
એટલે અત્યારે ઈ કે બધું આમ છે, બાધી મુઠ્ઠી લાખની. ગુજરાતની રાજનીતિમાં વિસાવદરની જીત પછી મોટી ચહલ પહલ થવાની એનો એની ચહપટાટ તમને મને સંભળાઈ રહી છે અને જવાહર ચાવડાથી શરૂ થઈ છે.
યસ.
એટલે ટૂંકમાં કવિએ દાણો દબાવી જોયો છે કે આમ ચોખા ચડી ગયા છે કે નહીં એમ.
હમ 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 હાલ જોઈએ તો જ્યારથી વિસાવદરની ચૂંટણી છે તે પૂરી થઈ છે અને ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, ત્યારથી જોઈએ તો જુનાગઢના રાજકીય વર્તુળોમાં છે તે અલગ પ્રકારના તરંગો જોવા મળી રહ્યા છે. જ્યાં કારણ કે જવાહર ચાવડા છે તે અત્યારે અલગ અલગ જગ્યાએ છે તે જઈને મિટિંગો કરી રહ્યા છે અને તેમના દ્વારા જે નિવેદનો આપવામાં આવ્યા છે કે આજથી આપણો નવો જે વ્યવહાર છે તે શરૂ થયો છે અને આ નિવેદનની અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. અને અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું જવાહર ચાવડા આગામી દિવસોમાં કોઈ આમ આદમી પાર્ટીમાં જોડાશે કે પછી કોઈ નવો ચીલો ચાતરશે, તેના પર અત્યારે સૌ કોઈની નજર છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર.
સર, જે રીતે આપણે જોઈએ તો જ્યારથી ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે તેટલી ત્યારે ગોપાલ ઇટાલિયાની જેટલી ચર્ચાઓ થાય છે તેટલી ચર્ચાઓ જવાહર ચાવડાની થાય છે, કારણ કે ગોપાલ ઈટાલિયા જ્યારે જીત્યા ત્યારે તેમના તેમના નારા પણ લગાવ્યા હતા અને હવે જવાહર ચાવડા છે તે ગામડે ગામડે જઈને મિટિંગો કરી રહ્યા છે, તેમાં તે નિવેદનો આપી રહ્યા છે, તેની અત્યારે ચર્ચાઓ થઈ છે. તો શું લાગે છે સર, જવાહર ચાવડા શું આગામી દિવસોમાં કોઈ નવા જૂની કરી શકે છે? આપની કોઈ એના જવાહર ચાવડા સાથે કોઈ વાત થઈ છે ભૂતકાળમાં કે અત્યારે, તો શું લાગે છે સર?
જુઓ કૃપાલસિંહ, આમ તમે જુઓ ને તો ચર્ચાનો મુદ્દો ભલે હોય
હમ જી
પણ એનો નિષ્કર્ષ કાંઈ છે નહીં.
જી જી
જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં રે અથવા તો ભવિષ્યમાં ક્યાંક જોડાય, એનાથી ખરેખર તમે જો જનતાને કોઈ સીધો ફાયદો નથી.
યસ જી
નથી લાઇટનું બિલ ઓછું થવાનું, નથી એસટીના ભાડા ઘટવાના, નથી શાળા સંચાલકો ફી નિયંત્રિત કરવાના કે નથી બીજું કાંઈ.
રાઈટ રાઈટ હમ
પણ ચર્ચાનો મુદ્દો છે, કારણ કે પોલિટિક્સ છે એટલે માણસ ચર્ચા કરે.
યસ હમ
અત્યારે ચર્ચા શું કામ ઉપડી? કારણ કે જે ગામડામાં ભાઈ જવાહર ચાવડા એનો જે પ્રભાવ હોવાનું માનવામાં આવે છે, એવા બધા ગામડામાં ગોપાલ ઈટાલિયા જીતા પછી, કહું છું જીતા પછી ભાઈ જવાહર ચાવડાએ એ ગામડાઓની યાત્રા કરી.
હમ જી હમ
બધાએ એના સામૈયા બામૈયા કર્યા ને કેટલીક જગ્યાએ ઘોડી ઉપર બેહાડ્યા ને ઠમક ઠમક કર્યું ને આમ ને તેમ ને આ બધી ગોઠવણ ડોટ કોમ પણ હોય છે.
હમ હમ
જો કાવડિયા હોય ને ભાઈ કૃપાલસિંહ, કાવડિયા હોય તો આપણા ગામે ગામ સન્માન થઈ શકે.
જી જી હમ
મારા ને તમારા ઘરે નાનો મોટો પ્રસંગ હોય, આપણે મંડપ ડેકોરેશન વાળાને હોપી દઈએ, લગાડે છે ને, ખાન ખાના કરી દે છે ને.
રાઈટ
હવે કાંઈ હરામ બરોબર આપણી પાસે એક થાંભલી હોય તો પણ એ કેવું હણગારી દે, જાણે લાગે સાહેબના ઘરે તો અત્યારે ઇન્દ્રાસન છે.
જી
એમ આ જેની પાસે કાવડિયા હોય એ લોકો શું કરે ગામ?
હમ
હવે એવડા મોટા માણસ જવાહર ચાવડા કઈ કમ નથી.
હમ
પેથલજી ચાવડાના દીકરા, પેથલજી ચાવડા એટલે જે દિવસે કોક સાયકલ લેતું ને પેડા ખવડાવતા, ઈ યુગ હતો. સાયકલ લે તો પેડા ખવડાવતા.
હમ
અમારે જ્યાં સાયકલ લીધી તે દી એની એને ઘરમાં હેલિકોપ્ટર હતું પોતાનું.
હમ
એટલે પેથલજીભાઈ નો ઈ જમાના પછી એનો વારસો આવ્યો જવાહર ચાવડા. જવાહર ચાવડા થોડાક ભણેલા ગણેલા, એના ધર્મપત્ની પર ભણેલા ગણેલા, એને શિક્ષણ ઉપર ધ્યાન આપ્યું.
હમ હમ
અનેકો સ્કૂલ કોલેજ ઇત્યાદિ એને બનાવ્યું, સંકુલો. એટલે હજારો છાત્રો એમાંથી ભણી ગણીને બહાર નીકળ્યા હોય.
હમ હમ
એમાં કેટલી છાત્ર છાત્રાઓની ફી માફી કરાવી હોય, ઓછા પૈસા લીધા હોય, આવું બધું કર્યું હોય.
હમ
અને આપણે ત્યાં અમસ્તા ગુરુ શિષ્યના સંબંધો અથવા તો જે શાળામાં આપણને શિક્ષણ મળ્યું હોય કે જે ગામમાં આપણે જન્મા હોય એના પ્રત્યેનો લગાવ જરાક વધુ હોય.
યસ જી યસ
કલેક્ટર ભલે હોય પણ એને જેને પ્રાથમિક શિક્ષણ જેને આપ્યું હોય એ કલેક્ટરને, કલેક્ટર એને પગે લાગે,
રાઈટ
નહીં તો કલેક્ટરને આખું જગત પગે લાગતું હોય એ વિસ્તારના, સમજી લ્યો. પણ એ કલેક્ટરને ખબર પડે કે મારા પ્રાથમિક શિક્ષક આવ્યા છે એટલે એ પગે લાગે.
હમ
એમ જવાહર ચાવડા ઉપડ્યા ઉપડતા નથી, કારણ કે એટલી બધી શાળાઓનું એણે સંચાલન અત્યારે કરી રહ્યા છે, હજારો છાત્રો એમાંથી બહાર નીકળ્યા છે અને બધાયનું થોડું ઘણું યોગદાન તો હોય જ જવાહર ચાવડાએ માફી, ફી માફીમાં, પૈસામાં વગેરે વગેરે.
હમ જી.
હવે કેટલાક સમયથી જવાહર ચાવડા એ હાંસિયામાં ધકેલાયા હતા અને રૂઠેલા હતા ભારતીય જનતા પાર્ટીથી, રાધર હજી પણ છે.
હમ
કિરીટભાઈ પટેલ, જવાહર ચાવડા જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે એણે પત્ર લખીને ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટર્સમાં પત્ર લખીને કીધું કે કિરીટભાઈ પટેલ મને હરાવવાની કોશિશ કરે છે, તમે એને રોકો.
જી. હમ જી.
ભાજપે ન રોક્યો,
હમ
એનો પત્ર ધ્યાને ન લીધો.
હમ
એટલે જવાહર ચાવડાએ ફરિયાદ કરી કે કિરીટભાઈ પટેલ જે સહકારી ક્ષેત્રના માંધાતા છે એ મને હરાવવાની કોશિશ કરે છે, તમે કાંઈ કરો.
હમ
સી આર પાટીલે કાંઈ કર્યું નહીં.
હમ
ત્યારથી તેઓ શ્રી રિસાયેલા. પછી મનસુખ માંડવિયા જ્યારે લોકસભાની ચૂંટણી જીતી ગયા ત્યારે અહીંયા સભા હતી એક વખત જુનાગઢ પંથકમાં, અને એ સમયે પણ એણે ભાષણમાં એવું કીધું કે કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીના બેનર તળે મોટા થયા છે અને હવે એને અવગણે છે.
જી. હમ
એ કેટલાક એટલે જવાહર ચાવડા.
હમ
એમ
જી.
જવાહર ચાવડાએ હામો વિડીયો રજૂ કર્યો, અહીં પાસ્ટ બોર્ડ માર્યું હતું પાછળ ભાજપનું, ઈ આમ ઉખેડી નાખ્યું અને પોતે મસાલ લઈને એક જમાનામાં જે લડતા મસાલનું ચિહ્ન હતું એની પાસે, એણે કીધું આ ઓરિજિનલ જય ભાઈ જવાહર ચાવડા આ છે,
યસ. હમ જવાબ ચાલો. હમ
મારે કોઈ બેનર બેનરની કમલ બમલની જરૂર નથી, એવો એને સંકેત આપ્યો.
હમ
ભાજપને ખબર છે કે આ રિસાયેલા તો છે, પણ રાજકારણમાં એવું છે કોઈ કાઢે નહીં, પેલ કોણ કરે, તમે નીકળી જાવ કે હું કાઢું, એની હરીફાઈ હોય.
હમ ઓકે.
તમે નીકળી જાવ તો પક્ષવાળા હાવી થઈ જાય, અરે સત્તાના ભૂખા છે ને પક્ષ માટે કઈ કર્યું નથી ને પટલી પાર્ટી બદલી ગયા ને પક્ષ પલટું છે ને વગેરે વગેરે, ઈ ગાળ ગાળ દઈ શકે.
હમ હમ
અને પાર્ટી કાઢી મૂકે તો જવાહર ચાવડા ગાળ દઈ શકે, એ અમને વાપરીને ખાય, અમારું કઈ સાંભળ્યું નહીં, પક્ષમાં બુદ્ધિ નથી, હવે પેલા જેવા આદર્શ નથી વગેરે વગેરે. આમ બે બાજુ આવું હોય છે રાજકારણમાં કે પેલ કોણ કરે.
જી. હમ યસ.
હવે બે જવાહર ચાવડા અને ભાજપ બે રીઢા ગુનેગાર છે રાજકારણમાં, કયો તો રીઢા, કોઈ નથી ભાજપ કાઢતું કે નથી જવાહર ચાવડા નીકળતા.
હમ હમ
બોલો,
જી.
એટલે દાંતમાં જેમ આપણે જમવા બેન ક્યાંક ભરાઈ જાય અને જે ડખો થાય ને એ નીકળે નહીં ત્યાં સુધી મજા ના આવે અને કાઢ્યા વગર છૂટકોય નહીં,
યસ.
એવું જવાહર ચાવડાનું અત્યારે છે.
એ ભાજપમાં છે છતાં નથી, નથી છતાં છે.
યસ.
Aam adami party વિસાવદરમાં જીતી, એમાં ભારતીય જનતા પાર્ટીને પણ એવી આશંકા છે અને બીજા બધાને પણ કે જવાહર ચાવડાના પ્રભાવવાળા જે અગિયાર કે ઓગણીસ જેટલા ગામડા છે એમાં ગોપાલ ઇટાલિયાને બહુ સપોર્ટ મળ્યો. હાલાકી જે તમે સ્ટેટમેન્ટ કાઢો એ જે તે ગામમાં કોને કેટલા મત મળ્યા એમાં લીડ બહુ નથી.
જી. ઓકે.
બૂથે બૂથનું જેની પાસે જે વિશ્લેષણ કરનારાઓ છે બૂથે બૂથમાં કે ફલાણા ગામમાં કેટલા મત ભાજપને કેટલા કોંગ્રેસને કેટલા આમ આદમીને મળ્યા, તો એમાં ભાજપને મળ્યા અને આમ આદમીને મળ્યા ઘણો ફેર છે, ભાજપને વધુ મળ્યા એમ.
જી. હમ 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 હમ
એટલે ઈ વાત શત પ્રતિશત સત્ય નથી કે ભાઈ આપણા જવાહર ચાવડાના પ્રભાવવાળા ગામમાં આમ આદમી પાર્ટીને બહુ મત મળ્યા અને ભાજપને ન મળ્યા, એવું નથી.
જી. હમ
પણ જવાહર ચાવડા રિહાયેલા છે એ હકીકત છે.
યસ.
કિરીટભાઈ પટેલે જુનાગઢમાં ગેરકાનૂની જે બાંધકામ કર્યા એની પણ યાદી એણે પક્ષના હાઈકમાન્ડને મોકલી હતી કે આ જુઓ બધું કૌભાંડ.
જી. હમ
ઈ પણ ઓલા લોકોએ ધ્યાન ન લીધું કે આ તમારા બેનો આંતરિક ઝઘડો છે, એમાં પક્ષે કઈ કરવાનું થતું નથી એમ કરીને માંડવાળ કરી. સાંભળો,
હમ
હવે કિરીટભાઈ તો હારી ગયા વિસાવદરમાં, એટલે મનોવૈજ્ઞાનિક વેર લેવા માટે થઈને આણે યાત્રા શરૂ કરી, જેમ પોતે જીત્યા હોય એમ.
હમ
બોલો,
યસ.
જવાહર ચાવડાએ યાત્રા શરૂ કરી, જ્યારે કે જીતા તો ગોપાલ ઈટાલિયા, એટલે કે Aam Aadmi party જીતી, ભાજપ તો હારી ગયું.
હમ yes yes.
તો હારી ગયા પછી તો ખરેખર ખરખરા કરાવ જેવું હોય, તમારે સાંત્વના જવું જોઈએ, કિરીટભાઈને મળવું જોઈએ, સાંત્વના આપવી જોઈએ, હશે ભાઈ ભવિષ્યમાં કંઈક કરશું, થોડું ખામી રહી ગઈ, ચિંતન કરશું, ક્યાં ખૂબી વગેરે વગેરે.
હમ હમ
એને બદલે જવાહર ચાવડા એ શું છે, એટલે મરચું ભભરાવે ને એમ છે જખમ ઉપર, તમારી જાણ ખાતર. શું કામ ન ભભરાવે?
હમ
કારણ કે જયારે જવાહર ચાવડાને મુશ્કેલી હતી ત્યારે બીજા બધા ભારતીય જનતા પાર્ટી અને કિરીટભાઈ જેવા બધા લોકોએ એણે પણ મીઠું જ ભભરાવ્યું હતું એના જખમ ઉપર.
હમ
હવે વારો આવ્યો જયેશભાઈ જવાહર ચાવડાનો, એટલે ઈ માણકી ઘોડી ઉપર સવાર થઈને ઠમક દે નટાવો પટમાં પડે એમ ઢાલવા છાતીને ગજવા ખંભા ખીલા હોય ગળા સુધી કેહ વાળીને જાયતી ખજૂરની પેહી જેવો વાન વવારો હામ હામી લાજ કાઢી હોય કાન હોરી લઈને ઈ નીકળી પડ્યા.
યસ. હમ હમ
શું કામ ન નીકળે ભાઈ? કોનો વારો? આ રાજકારણ કોને કહે?
હમ
ગામે ગામ હામૈયા. મેં તમને કીધું ને કે ગોઠવણ ડોટ કોમ પૈસા બહુ છે અને એના બધા શિષ્યો છે, ભૂતકાળમાં ભણી ગયા હોય તો હંધાઈને કામ હોપી રાખે કે ભાઈ બાપુ પધારે છે તો આવે થાળી વેટકા લઈને હવે મંડે સન્માન કરવાને, બરાબર.
યસ. હમ જી.
હવે ઈ બુદ્ધિપૂર્વક પ્રેસ આઉટ પણ કરવામાં આવ્યું
યસ.
કે ભાઈ જવાહર ચાવડા જે છે એની શોભાયાત્રા નીકળી એમ.
હમ.
હવે જે હાર્યા હોય એને કેવું થાય કે એક તો અમે હાર્યા, એમાંય તમે ખરખરે ન આવો તો ઘેર ગયા, પણ ઠામુકા ડિસ્કો કરો તો શું થાય?
હમ હમ યસ.
જવાહર ચાવડા ડિસ્કો કરે છે, સારું થયું હમ તુમ જીત ગઈ દુનિયા હાર ગઈ કરીને.
હમ
એટલે થયો મોટો ડખો.
હમ
ડખો થયો એટલે બધાને એવી શંકા ગઈ કે હવે Jawahar Chavda Aam Aadmi party તરફ ઢળી રહ્યા છે.
યસ. જી જી જી.
હજી જવાહર ચાવડાએ કોઈ પત્તા ખોલ્યા નથી.
રાઈટ.
બે દિવસ પહેલા મેં જવાહરભાઈ ચાવડા સાથે વાત કરી, તેઓ શ્રી રાજસ્થાન ફરવા જઈ રહ્યા હતા ફેમિલી સહિત.
હમ જી જી.
એણે એવું કીધું કે ભાઈ વાત સાચી જગદીશભાઈ, પણ મારે તો મારા વિસ્તારમાં આટો મારવો એ કઈ મારું હામયું થાય એમાં કોઈને જલન થાય એવું ક્યાં પ્રશ્ન? મેં તો હું તો ગયો તો મારા વિસ્તારમાં માન હોવું એ તો કોઈ અપરાધ નથી, ગામમાં જવું એ કોઈ અપરાધ નથી.
રાઈટ. હમ જી જી જી. યસ. હમ
અને રહી વાત આમ આદમીમાં જોડાવાની, તો મને કે ભાઈ હજી અઢી વર્ષની વાર છે, મેં કઈ નિર્ણય કર્યો નથી, મેં હા પાડી તો નથી, ના પાડી.
જી.
જે લોકોએ આ ટાઈપના પ્રશ્નો પૂછ્યા છે મેં એને હાય નથી પાડી, તો મેં એને કીધું તમે નાય ક્યાં પાડી છે?
યસ. હમ
કે હા ઈ રાખો.
યસ. જી જી. <laughs>
એટલે અત્યારે ઈ કે બધું આમ છે બાધી મુઠ્ઠી લાખની. હું તો અત્યારે ઈ કે ફરવા જાઉં છું મારા ફેમિલી સાથે રાજસ્થાનમાં, એટલે કાંઈ ચિંતાનું કારણ નથી, હજી અઢી વર્ષની વાર છે ને હું અત્યારે હું તો છું ભાજપમાં, હવે ભાજપ નક્કી કરશે ને હજી કઈ બીજું તો કઈ ટૂંકમાં Poltics વાળી વાત કે કોઈ છે જ નહીં એમ.
હમ હમ યસ.
લોકો અફવા ઉડાડે તો કે એમાં તો મારો કઈ હાલે નહીં, હું શું કહી શકું?
હમ
એવું એટલા બધા માધ્યમો એટલા બધા થઈ ગયા કે હું દરેકને ક્યાં ખુલાસા કરતા ફરું.
હમ રાઈટ.
પણ કૃપાલસિંહ એણે સોય ઝાટકીને એવું ન કીધું કે આ અફવા છે, હું ભાજપ છોડવાનો નથી,
હમ હમ
ઈ ન કીધું. એણે બારી ખુલ્લી રાખી કે મેં ના નથી પાડી, મેં હાય નથી પાડી, એટલે બુદ્ધિપૂર્વક સમજ્યા.
જી. હમ યસ. હમ હમ હમ
એટલે ટૂંકમાં કવિએ દાણો દબાવી જોયો છે કે આમ ચોખા ચડી ગયા છે કે નહીં એમ,
હમ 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 જી.
અને એટલે અફવાઓએ જોર પકડ્યું છે. અને આમ આદમી પાર્ટીથી માંડીને બધા લોકો અત્યારે બુદ્ધિપૂર્વક વ્યવસ્થામાં આમ તો મોટે પાયે પડ્યા છે કે જે લોકો, મેં તમારી વાત ગુજરાતીમાં જ આપણી ભાઈ કૃપાલસિંહ ચર્ચા કરી હતી, વિસાવદરની ચૂંટણી શરૂ થઈ ત્યારથી પૂરી થઈ ત્યાં સુધી, કે ગુજરાતની રાજનીતિમાં જબરો યુટર્ન આવવાનો
યસ. હમ જી જી જી. હમ રાઈટ.
અને એના પગરણ તમને મને અત્યારે સંભળાઈ રહ્યા છે, જેની આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ.
જી.
હજી આ પેલો ફેસ છે,
હમ ઓકે.
હજી બીજા ફેસમાં પાટીદાર નેતાઓ લાઈનમાં છે.
ઓકે.
અને ઈ તો મોટા ધુરંધરો છે, નામ જોગ ચૂંટાઈ શકે એવા લોકો છે. એ અત્યારે ભારતીય જનતા પાર્ટી કરતાંય તે કોંગ્રેસને પેલા તો શાનમાં સમજાવવા માંગે છે, બોલો શું હવે વિચારવું છે. એની મિટિંગ મળી ચૂકી, મિટિંગમાં ત્રીસ પાંત્રીસ જણા હાજર હતા, ધારાસભ્ય સંસદ સભ્યો કક્ષાના.
હમ
અને એમાં નિર્ણય શું લેવામાં આવ્યો બુદ્ધિપૂર્વક કે પેલી ને છેલ્લી વાર કયો તો રાહુલ ગાંધીને એક વખત મળી અને એક અડધી કલાક ફાળવે તો બધી વાત કરી દેવી છે કે બોલો હવે પતાવવું છે કે બતાવવું છે એમ.
હમ હમ જી
ઈ મળી જાય પછીથી પાટીદાર એના નિર્ણય જાહેર કરશે.
હમ
અને કૃપાલસિંહ, આપણે બધા જ અત્યારે જાણીએ છીએ કે ક્યાંય પણ અત્યારે બેઠા જોગ ડાળી કે ખાધા જોગ ઘર હોય તો એનું નામ Aam adami party છે.
હમ
કમસે કમ
યસ જી જી જી
નોખો ચોખ્ખો કોઈને પોસાય એમ નથી ને એટલું બધું કોઈ કરે એમ નથી કાટી.
હમ
પણ અત્યારે કોઈ જાહેરમાં ન કે, કારણ કે મેં કીધું હજી અઢી વર્ષની વાર છે, કાંઈ ઉતાવળ નથી કોઈને, એટલે કોઈ શું કામ પત્તું ખોલે.
રાઈટ
પણ ચહલ પહલ શરૂ થઈ ગઈ છે.
હમ
જે આહટ મેં આપને આપણી વાત ગુજરાતીમાં કરી હતી કે ગુજરાતની રાજનીતિમાં વિસાવદરની જીત પછી મોટી ચહલ પહલ થવાની, એનો એની ચહપટાટ તમને મને સંભળાઈ રહી છે અને જવાહર ચાવડાથી શરૂ થઈ છે, એનો અંત હજી ક્યાં આવે એ ખબર નથી.
જી યસ હમ
જી
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર.
જી.
અને સરે જવાહર ચાવડાને લઈને વાત કરી અને જવાહર ચાવડા સાથે તેમની જે વાત થઈ તેને લઈને પણ વાત કરીને હાલ ગુજરાતની રાજનીતિમાં જે કહી શકાય કે જે મોટા પાયે ઉતાર ચઢાવ છે તે જોવા મળી રહ્યા છે, તેના અણસાર છે તે વર્તાઈ રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.